અરે વાહ! શું તમે માની શકો છો કે આટલી નજીકથી સિંહને જોવાનો મોકો મળી શકે? ગીરના જંગલનો રોમાંચ હવે ધારી નજીક. ગુજરાતનું આ મિની ગીર છે. ધારીથી માત્ર 7 કિલોમીટર, Amreli થી 41 કિલોમીટર અને જૂનાગઢથી 81 કિલોમીટર દૂર. અને આ છે અંબાર્ડી સફારી પાર્કનો ભવ્ય મેઇન ગેટ. પાર્કિંગની ખૂબ સારી વ્યવસ્થા અહીં છે. ટિકિટ લઈને અંદર જઈએ એ પહેલા આજુબાજુની કલાત્મકતા જુઓ. હરણ અને આ વિશાળ મગરના સ્ટેચ્યુ તમને જણાવે છે કે તમે જંગલના રાજ્યમાં પ્રવેશ કરી રહ્યા છો. ગેટ પર જ ગુજરાત ટુરિઝમનો લોગો દેખાય છે. આ પાર્કની લોકેશન ખૂબ જ સુંદર છે. એક તરફ ખોડિયાર માતાજીનું મંદિર અને બીજી તરફ KhodiyarDam. ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા આ પાર્કને બહુ સારી રીતે મેન્ટેન કરવામાં આવ્યો છે. એન્ટ્રી પછી તરત જ આખો પાર્ક મેપ આપવામાં આવે છે. સૌથી ખાસ વાત, અહીંના વુડન લાયન સ્ટેચ્યુ. આટલી સુંદર કોતરણી જોઈને જ ખુશી થાય છે. આ એરિયામાં થોડો સમય વિતાવીને તમે સફારી માટે તૈયાર થઈ શકો છો. ગુજરાતનો દરેક વ્યક્તિ એક વાત જાણે છે, ગીર જ માતા, ગીર જ દાતા. આ પાર્ક એ જ વારસાને આગળ વધારે છે. હવે જુઓ સફારી પાર્કની અંદરનો આ રસ્તો. અહીં સિંહના સ્ટેચ્યુ, સફેદ સિંહની પ્રતિકૃતિ, અહીં વિવિધ પ્રકારના પક્ષીઓ અને ક્યારેક પતંગ. આ બધા દ્રશ્યો તમને સતત યાદ કરાવે છે કે તમે સિંહના ક્ષેત્રમાં છો. જુઓ, અહીં ફોટો પાડવા માટે બનાવેલું આ spot, I love Ambardi Safari Park. આ સિંહનો સ્ટેચ્યુ જોઈને જંગલના રાજાની તાકાતનો અહેસાસ થાય છે. આ આખો પ્રવાસ ખૂબ જ રોમાંચક રહ્યો. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમે પણ સિંહના દર્શન કરવા માંગતા હો, તો વિડિયોને લાઇક કરો.